સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ નારાયણ નગરમાં ખાડી પાસે થઈ હતી ફાયરિંગની ઘટના. સરથાણાના યાર્નના વ્યાપારી સંજયભાઈ પરસાના કરીને યુવક પર થઈ હતી ફાયરિંગ. સંજયભાઈ પરસાનાને પાછળથી ફટાકડા ફૂટવા જેવો અવાજ આવતા ઈજા થતા સ્મીમેર હોસ્પિટલમાં જતા તો ખબર પડી કે કોઈક ઈસમે ગોળી મારી છે, જેમાં ગોડાદરા પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phrasal શેખની સાથે.
હજી સાહેબ, ફાયરિંગની ઘટના બની તો શું છે બનાવ?
સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાનના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા. દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં લઈ ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ પોલીસ હાલ તપાસ કરે.
સીસીટીવી વગેરે આવી?
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે.